નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે નવી સવારમાં એક અનોખી વ્યક્તિને મળવાના છીએ. આ વ્યક્તિ વારસાથી કલા સાથે સંકળાયેલી છે, હસ્તકલા સાથે સંકળાયેલી છે. દર્શક મિત્રો, તેજીબેન મકવાણા આપણું અમદાવાદનું, ગુજરાતનું અને મને લાગે છે કે આખા ભારતનું ગૌરવવંતું નામ છે. પેચવર્કની જે કલા છે એમાં તેજીબેનને માન સન્માનો મળ્યા છે. એવા તેજીબેન મકવાણાના દીકરી નિરૂબેન રાઠોડ આજે આપણી સાથે છે. નમસ્તે નીરુબેન, તમારું સ્વાગત કરીએ છીએ.
નમસ્તે.
નીરુબેન, તેજીબેન આપણા મમ્મી માતાજી, એટલે એમનું તો ખૂબ મોટું નામ પેચવર્કમાં.
બહુ જ
અને મને લાગે છે એમને જ્યારે આ બધું જ્યારે કરતા હતા અને જેવા જેવા એમને માન સન્માનો મળતા ગયા ત્યારે પણ અમે એમને મળવા આવેલા.
મમ્મી હતા ત્યારે તો અમે બહુ જ નાના હતા. મમ્મી જ્યારે જતા ને ત્યારે અમને પૂરું ખાવાનું બનાવતા નહોતું આવડતું. મારો ભાઈ હતો એ બનાવીને અમને ખવડાવતા. મમ્મી જ્યારે પહેલી વખત લંડન ગઈ ત્યારે તો અમે ખૂબ જ નાના હતા અને મને રોટલી વણતા બી ના આવડતું. તો પપ્પા એવું કહેતા કે ગમે તેવી બનાવો, અમે વાંકી ચૂકી બી ખાઈ લઈશું, અમે ભારતનો નકશો હશે ને તો અમે ખાશું કે પણ તું બનાવ. પણ મેં કીધું, પપ્પા મને તો કશું આવડતું જ નથી. તો કે વાંધો નહીં, ભાઈ છે ને તને શીખવાડશે. પછી મારો ભાઈ હતો, હું સૌથી નાની હતી, ભાઈઓ મોટા હતા. તો ભાઈ બારગામ ભણતા ઉતારિયામાં, ત્યારે એમને પછી બોલાવી લીધા અને અમને ભાઈ બનાવતા અને અમે જમતા. પછી સાથે સાથે મમ્મીને પહેલી વખત જ્યારે ગયા ત્યારે એમણે 3 મહિનાનું વિઝા હતી, પણ પછી એમનું કામ ને બધું જોયું ને તો 6 મહિનાની થઈ.
તમને જમતા, બરાબર. હા,
તો બધા એવું કહેતા હતા કે હવે તો તેજી તો પાછી આવવાની જ નથી, કે હવે છોકરા બધા રખડી જશે. ત્યારે મારો ભાઈ એવું બોલતો કે હું છું ને અને મારી મમ્મીને કે 6 મહિનાની વિઝા છે ને 7મા મહિને હું તમને બતાવીને રાખીશ જ, કે એવું મારો ભાઈ નાનો પણ બોલતા.
એટલે લંડન ગયા હતા કે અમેરિકા?
પહેલી વખત લંડન ગયેલા.
હા, પછી
જયા જેટલી લઈ ગયા હતા.
ઓહો,
એ અમે મમ્મી બધા વાતો કરે એટલે અમે થોડું થોડું યાદ બી છે મને.
યાદ છે. હમ
અને પછી તો જેમ જેમ મમ્મી મોટા થતા ગયા એમ મમ્મી ક્યારેક 6 મહિના જતી, ક્યારેક 8 મહિના જતી, ક્યારેક 2 મહિનામાં અમેરિકા, ઘણા બધા નામ મમ્મી, મને તો એટલા બધું નામ લેતા આવડતા નથી, પણ આમ અમેરિકા તો આમ એવું નામ યાદ રહી ગયું છે ને કે મમ્મી નથી છતાં બી એમનું યાદ છે.
હમ યાદ. હા, હા, એમના યાદ છે, બરાબર.
અને ઘણા બધા એવોર્ડો મળતા.
હમ.
અને જ્યારે એ લોકો શિકાગોમાં ગયા આ ઘરે, ત્યારે દીકરો થયો હતો, તો મમ્મી ત્યારે ત્યાં જ હતા, તો મમ્મીને બોલાયા.
હા.
મમ્મીને બોલાવીને જમવાનું કર્યું. જ્યારે મમ્મી એમને કીધું કે હવે અમે જઈએ છીએ બેન, ત્યારે મમ્મીને એમણે સ્વાગતની અંદર ખોબો ભરીને સોનાની મોકલી.
હમ. ધીરુબેન, આપણે જઈએ તમારા મમ્મીથી આગળ, એટલે મમ્મી તેજીબેન અને તમારા સુધી જે કલા પહોંચી છે પેચવર્ક, અને આજે તમે તમારા દીકરી અને તમારા પુત્રવધુને પણ એ શીખવાડી રહ્યા છો અને એમના સુધી આ કલા પહોંચી છે, તો આમ કલાનું મૂળ ક્યાં છે?
હા, કલાનું મૂળ છે. જ્યારે હું મમ્મીને ત્યાં હતી ત્યારે આ બધું કામ કરતી, પણ હું જ્યારે મારા સાસરીમાં આવી ત્યારે મારા ઘરવાળા ચંબલનું કામ કરતા.
હમ હમ
તો મારો બાબુ નાનો હતો અને બીમાર પડી ગયો, તો ત્યારે એને અમે હોસ્પિટલ લઈ ગયા તો એને કંઈક 7,000 રૂપિયા ભરવાના આવ્યા.
હમ હમ
1984ની વાત છે.
હમ
તો મારી પાસે તો એટલા બધા પૈસા નહીં, તો મેં મારા ભાઈને જઈને કીધું, મેં ભાઈ મારા છોકરો બીમાર છે અને આટલા પૈસા ભરવાના આવ્યા છે, તો તારા બંને જોડે પૈસા એટલા નથી.
હમ હમ હમ
તો મને કે તું ચિંતા ના કર, હું મમ્મીને મોકલું છું.
હમ.
પછી મમ્મી આવી અને એ બિલ ચૂકવ્યું. અને પછી મને બીજા દિવસે રાતના અમે સૂતા ત્યારે મને યાદ આવ્યું કે આ તમે ચંપલનું કામ તો કરો છો, પણ આ કામમાં તો તમે કેવી રીતે, હવે મારો અત્યારે તો એક જ છોકરો છે, કાલે 2 થશે, 3 થશે, એ ટાઈમની અંદર તો 5-7 છોકરા હોય ત્યારે જ બધું થાય.
હા હા, બરાબર. હા હા, બરાબર. હા હા.
તો પછી કે તો મારે તો આ કામ તો મારે કરવું જ પડશે. પણ મેં કીધું હું મારા મમ્મી જેવું કામ કરીશ પેચવર્કનું.
હમ.
તો કે ના ના, એ તો ના બને. કે મેં કીધું ના, તમે ભલે તમે એ કામ કરજો, હું આ કામ કરું, તો આપણે બંને ભેગા થઈને કરશું ને તો સારું રહેશે.
તો ઘર ચાલશે. બરાબર.
તો કે તારી ઈચ્છા હોય તો કર, પણ હું તો ના જ પાડું છું. તો ઘરના બધા એમ કે આ કામ કરવામાં કાંઈ રોટલા ના મળે કે.
હમ હમ હમ.
પણ મને એવી શ્રદ્ધા હતી અને હું એવી જ પ્રાર્થના કરતી કે મમ્મી જેવું તો હું નામ તો નહીં કરી શકું, પણ મમ્મી જેવું હું કામ કરી અને મારો પરિવાર આગળ લઈ આવીશ અને મારા પરિવાર જે છે એને હું જે એમની ઈચ્છા છે એ બધી હું પૂરી કરીશ.
હા હા, કરી. આગળ લઈ આવો.
ભલે મને નામ ના મળે તો મને ચિંતા નથી, ક્યારેક હશે મારા નસીબમાં તો નામ મને મળશે, પણ હું એમનું કામ કરી નાખીશ.
બરાબર.
કેમ કે મારા સાસુ સસરાની ઈચ્છા એવી હતી કે મારા છોકરાઓ નાના છે, મોટા થાય, ભણી અને એમના લગ્ન ને બધું થઈ જાય, મકાન બની જાય. એટલે મારી બી એટલે મારા મગજમાં બી એ જ ઘુસાડી દીધું હતું કે આ જ કામ હોય.
બરાબર. હા.
તો મેં એ બધું એ મારી કાતરની ધાર ઉપર મેં કરી આપ્યું.
અરે વાહ.
મારા ઘરવાળાએ પછી મને સાથ આપ્યો અને મારા ઘરવાળા તો મારા કરતા બી માસ્ટર હતા, એ એપ્લિક માસ્ટર હતા પછી, અને એમણે બી મને બહુ સાથ આપ્યો અને અમે બંને ભેગા જણા બે થઈ અને મારું સાસુ સસરાના 7 છોકરા પરણાવી આપ્યા અને એમને મકાન બી બનાવી આપ્યું.
હા હા. અરે વાહ. હા હા. બરાબર. હમ હમ. ઓહો. બરાબર.
પછી મેં આ અમે અલગ થયા પછી મેં આ મકાન લીધું અને મારી વહુએ બનાવ્યું.
નીરુબેન, આ પેચ વર્કની જે વાત છે, આ પેચ વર્કની આખી કલા જે તેજીબેન પણ કરતા હતા અને તમે પણ હવે કરો છો, અને આમાંથી હવે તમે કહ્યું એમ કે ભાઈ બે પાંદડે થવાય છે,
હા, આનાથી બહુ થવાય.
એટલે સુખી થવાય છે ટૂંકમાં એમ.
હા, આમાંથી આપણે
તમારો મરચું રોટલો તો નીકળે, પણ એ સિવાય પણ થોડું.
એના સિવાય બી આપણા ધારે કામ કરી શકીએ છીએ.
હા, બહુ સારું.
પેલા એવું હતું કે લગ્ન થયા પછી જ્યારે છોકરું જન્મે ને એટલે એના આપણે કરિયાવર માટે ભેગું કરતા હતા.
હા હા.
અને હવે પછી ને આજથી કરીને 35 વર્ષ પહેલેની વાત છે કે અમારી રોજી રોટી બની ગઈ.
હમ હમ. બરાબર.
જ્યારે મમ્મીના ટાઈમમાં તો બધું એવું હતું, પણ અમારા ટાઈમમાં રોજી રોટી છે.
હા, બહુ સરસ.
અને આજની તારીખમાં બી આ કામ કરીએ ને તો ઘણું સારું છે. જેને આવડત હોય અને આવડતું હોય તો આમાં નામ બી છે અને સારું બી છે.
બહુ સારું છે. પણ તેજીબેન ક્યાંથી શીખ્યા હતા, કોની પાસે?
તેજીબેન નાની જોડે શીખ્યા હતા.
તમારા નાનીનું નામ શું?
હા, નાનીનું નામ ધનીબેન હતું.
ધનીબેન. અને આ મૂળ ક્યાંના નીરુબેન તમે છો બધા?
મૂળ અમે કચ્છના છીએ, મૂળ કચ્છના.
મૂળ કચ્છના.
આજ બી અમે કચ્છના જ છીએ, પણ અમે કામ માટે થઈને, કેમ કે અમને ખેતીવાડી આવડે નહીં, ખેતીવાડી આવડે નહીં એટલે અમે અહીંયા કામ કરીએ અને
કચ્છના જ. બરાબર છે. હમ. આ બધું એટલે કલા તરફ વળ્યા. એટલે તમારા નાનીમાં પણ આ પેચવર્ક અને આ જ કરતા હતા બધું કે બીજું કંઈ કરતા હતા?
કલા તરફ વળ્યા. હા, ત્યારે નાની તો મમ્મી માટે બધું આણા માટે બનાવતા હતા.
બનાવતા, આણા માટે બનાવતા હતા.
હા, અને મમ્મી બી અમાને નાનાથી મોટા આની અંદર કર્યા છે અને મેં પણ મારા છોકરાઓને આવી રીતે મોટા કર્યા.
ઓહો. આને આની અંદર જ કર્યા. એટલે તેજીબેને પેચવર્ક નું કામ કરી કરી અને તમને બધા સંતાનોને મોટા કર્યા, તમારા બધાના વ્યવહાર કર્યા.
હા, વ્યવહાર કરે.
તમે કેટલા ભાઈ બહેન?
અમે 5 ભાઈ બહેન હતા,
5 ભાઈ બહેન. અને બધા અમદાવાદમાં છો?
બધા અમદાવાદના છે, બધા બધા સુખી છે.
બધા સરસ સુખી છો? હવે આ પેચવર્કમાં અમને કહો નીરુબેન કે શું શું તમે બનાવો છો, કયા કયા પેલા હોય છે, શું કહેવાય કે નમૂના?
હા, જો આ છે ને, આ અમારે અમે બ્લાઉઝ બનાવીએ છીએ.
હમ.
અમારે ઘરે પણ બહેનો આપી જાય છે અને લઈ જાય છે. આ બ્લાઉઝ છે અને અમારા સંસ્થાની સાડી છે.
હમ હમ
આ હું સાડી બનાવું છું.
બરાબર છે. હા હા કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે?
હું અત્યારે ક્રાફ્ટ રૂટ જોડે
સંકળાયેલા, ક્રાફ્ટ સાથે સંકળાયેલા,
હા, અને આમ અત્યારે અમારે જે, હા, ગામશ્રી જે અમારું હતું એ પાછું અમે ઊભું કરી રહ્યા છે.
અનારબેન સાથે. હા હા, બહુ સરસ.
ગામશ્રીનું નામ અમે ક્રાફ્ટ રૂટ રાખ્યું હતું. અત્યારે પાછું ગામશ્રી, આ અનારબેનની બેબી સંસ્કૃતિ છે, એ કહે છે મને ગામશ્રી જ જોઈએ, એટલે ગામશ્રી, એટલે અત્યારે અમે ગામશ્રીનું નામ ઊંચું કરી રહ્યા છે અને ઘણું બધું કામ કરી રહ્યા છે.
હમ બરાબર, બહુ સરસ. હવે આ એકદમ હાથથી જ થાય, આ બધું હાથથી જ, એટલે સોય દોરા.
આ બધું હાથથી જ કામ, બધું હાથથી જ કામ કરેલું છે, સોય દોરાથી. હા, એ હું તમને કરીને બતાવું.
હા હા. પછી આ બધા કલર, આ દોરા, એ બધું ક્યાંથી લાવો બધું?
એ બધું એ કાપડ બધું એ લોકો આપે અને આ જે બહેનો આપે ને એ આ બુટીકનું જે બહેનો આપે, આપી જાય એ રીતે અમે કરીએ.
એટલે આ સંસ્થાનું પણ આ જે બીજા તમે, હા, એ હા, એટલે કાપડ આપી જાય પછી ડિઝાઇન એ લોકો આપે કે ડિઝાઇન એ તમે નક્કી કરો?
ના, ડિઝાઇન ક્યારેક એ લોકો કે, ક્યારેક અમે અમારા મનથી કરીએ.
મનથી કરો છો એમ ને?
હા,
હા હા. આ બધી જ આ બ્લાઉઝ પીસ છે,
આ બધું આ બ્લાઉઝ પીસ છે. પછી આ, હા, અને હું આવું ઘરે બનાવીને બી જેને ગમે તો એ લોકો બી ખરીદે છે.
આ સાડી છે, આ આપેલું છે, આ ડ્રેસ મટીરિયલ લાગે છે આમ આગળ, આમ જો
હા હા હા, તમને ધ્યાન હોય તો તમે શોલે પિક્ચર જોયું હશે તો તમને ખબર હશે કે પેલા હેમા માલીએ,
આવો બ્લાઉઝ પહેરેલો.
હા, પહેરેલો. એટલે એને જોઈને અમે, એને ભરત કામનું હતું અને અમે પેચ વર્કમાં લીધું.
હા, ઓહો, વાહ ભાઈ વાહ. એટલે તમે જાતે જાતે પણ બધું,
જાતે જાતે અમે થોડું બી આમ જોઈ લઈએ ને એટલે અમારા મગજમાં આવી જ જાય, એટલે અમે બનાવીએ.
હા, અને કોઈ તમને ડિઝાઇન દોરી આપે કે કરો છો?
ડિઝાઇન દોરી આપે તો બી કરી આપીએ અને અમે અમારા મનથી બી કરીએ, મનથી બી કરીએ.
મનથી પણ કરો છો?
આ બધું જે કરેલું છે એ મારે જાતે જ મેં કટિંગ કરેલું છે, જાતે જ, કોઈ ડિઝાઇન કે કશું આપ્યું નથી.
હા હા.
આ બધું છે.
એટલે આ નીરુબેન, આ ધારો કે આજે મને દેખાય છે તો આટલા નાના નાના કાપવા પડે કાપડ?
હા, કાપી ના, કાપવાના, કાતરથી કાપવાના.
હા, એટલે એ જ કાતરના બધા કટકા કાપવાના.
આ બધું આ સીધી પટ્ટી જ હોય, પછી આવી રીતે આમ કાપી અને આ પછી સિંગોડા પટ્ટી બનાવીએ.
હા હા, સિંગોડા પણ હાથથી જ કાપેલું છે.
આ બધું હાથથી જ કાપેલું છે. આ
અને આ દોરા પણ તમે હાથથી જ કરેલું, મશીન નહીં?
હા, બધું હાથથી, મશીન કશું નહીં. જો તમે પાછળ બી જોશો ને મશીન ક્યાંય નહીં દેખાય. જો, બધું હાથથી જ કરેલું છે,
હમ હમ બરાબર, હાથનું વર્ક છે. તો ધારો કે આટલું આ છે તો આ કરતા તમને કેટલો સમય લાગે?
બધું હાથથી. આ લગભગ આમાં 15 દિવસ જેવું થાય.
15 દિવસ જેવું થાય. અને
એટલે અમે કેવું કે આ ઘરનું કામ કરીએ, છોકરાઓ સ્કૂલે જતા રહે એના પછી લઈને બેસીએ.
હા, બરાબર છે. એટલે ના, હા, તો હા, થઈ જાય.
બાકી સવારથી સાંજ સુધી બેસીએ તો 7-8 દિવસમાં થઈ જાય. તો 7-8 દિવસમાં થાય.
કોઈ પણ કલામાં ધીરજ જોઈએ.
ધીરજ. બાકી આમ જેવું તેવું કરે તો 3 દિવસમાં બી કરીને આપી શકીએ, પણ એનો કોઈ મતલબ નહીં.
અને તમારી, હા, એટલે તમારી બરાબર
એ પછી ઓલું કેવું ધોવો રોવો, પણ આપણે તો નામ ભલે નથી તોય બી આમ અમને એવી ભાવના હોય કે આજે બેનને હું કુર્તો બનાવીને આપીશ, સારો બનાવીશ, તો એમની બેનને કહેશે, એ બેન એમની બેનપણીને કહેશે, એટલે અમારું કામ આગળ વધશે.
થોડું કરવાનું પણ સરસ કરવાનું. એવી રીતે તમારું કામ આગળ વધે.
અમારી મનની ભાવના એવી હોય કે અમે કોઈ દિવસ આમ ખરાબ કામ ના કરીએ, જ્યાં બને ને ત્યાં સુધી આમ આગળ હોય.
ભાવના બરાબર બરાબર છે. ના ના, ખરાબ કામ તો કલા.
અને આ જેવું આ કેવું કહેવાય, આ જે વર્ક છે ને એ તમે જે સોનાની વસ્તુ તમે લેવા જાઓ અને તમે સોનાનો દોરો પહેરો તો તમે કેવું સાચવીને રાખો કે આ દોરો છે મારી દીકરીને કામ આવશે.
હા હા હા, કામ આવશે,
એવું આ વર્ક એવું છે કે તમે પહેરો ને તો તમે જેટલું સાચવશો ને તો આગળની પેઢીને બી કામ આવશે.
કામ આવશે. એટલે આ તો આપણો કલા વારસો છે ને.
આ વર્ક એવું છે, આ સોનાની લગડી છે.
હા, આ વારસો છે ને. હા, ઓ બરાબર છે. એટલે સોનાની લગડીની જેમ તમે તૈયાર પણ એવું જ કરો છો.
હા, જે આ જયારે આ કપડું જયારે ફાટી જાય છે ને તો આને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો.
હા, લઈ શકો છો. હા,
કે ડ્રેસનો તમે યોગ બનાવો કે તમે બ્લાઉઝમાં તમે પાછળ આપી શકો છો.
એટલે આ ફાટી જાય તો આ તો તમે આને કશું જ ના, આ તો રહે જ.
આ તો રહેવાનું જ છે, આને કશું ના થાય. આજે અમે બ્લાઉઝ પહેરેલું ને આ કેટલા વર્ષથી હું પહેરીને રાખું છું.
આ તમે પહેરો. હા,
હમણાં આ તૂટી ગયું તો મેં પાછું એને બીજું કપડું નાખી અને મેં એને આ બાઈ એમની એમ સ્વતંત્ર રાખી કે જેથી આ હજુ ચાલે.
અને ફરી રાખી. વાહ વાહ વાહ, ચાલે ચાલે, બરાબર છે. આ બધા કલર કોમ્બિનેશન આ બધું જ તમારે જાતે જ તમે બનાવો.
કલર, હા, એ બધું આ જાતે બધું જાતે જ, જાતે.
અને આ બધું જે છે એટલે આ સંસ્થાનું હશે તો સંસ્થા, પણ ધારો કે આ તમે કોઈ આપી જાય છે, તમારું પોતાનું જ, તો પછી આ બધું લાવો કરો બધું તમે બધું જ.
ના, આ મારું પોતાનું છે, મારું પોતાનું બધું. હું બહારથી બી લાવીને ઘરે કોઈ ઘણા ગયરા ગરાગ હોય કે કઈ અમને ટાઈમ નથી મળતો કાપડ લેવા જવાનો, તો અમને પહેલેથી એ લોકો કહી દે તો અમે આવતા જતા લઈને અમે લઈને બનાવી રાખીએ.
હમ હમ બરાબર. હા, બનાવી નાખો.
મુંબઈથી બધા લેવા આવે છે ઘણા બધા.
પેચવર્કના નમૂના ક્યાં ક્યાં પહોંચે છે તમારા?
મારા તો મુંબઈ સુધી તો છે જ, મુંબઈ, સુરત, વડોદરા એટલા સુધી તો છે બધા બનાવે.
મુંબઈ સુધી તો છે જ. અરે વાહ, સુરત. પછી તમે પેલું એક્ઝિબિશનમાં ભાગ લો છો? એટલે
એક્ઝિબિશનમાં મને કહું તો બધા નાના હતા ને મમ્મી બિચારા મને કહેતા કે તું મારી જોડે આવ, પણ હા, એટલે મને એવો ચાન્સ મળ્યો જ નથી બેન, શું કરું.
મમ્મી તો બધે જતા હતા મને લાગે છે, તેજીબેન તો બધે જતા હતા. ના ના, કશું વાંધો નહીં. તો
અત્યારે બી મને ઘણી ઈચ્છા છે કે મારે તો કરવું છે એક્ઝિબિશન.
હા, તો હવે કરો ને, હવે તો તમારી સાથે છે તમારા દીકરા દીકરી છે, તમારા પુત્ર વધુ છે.
હવે ઈચ્છા છે કે હવે મારે એક વખત મારી એવી ઈચ્છા છે કે હું એક્ઝિબિશન કરું અને એક વખત હું બહાર જઈને બધી બહેનોને આ કામ શીખવાડું.
હમ. અરે વાહ, બહુ સરસ.
ત્યાં તો હું શીખવાડું છું, પણ હજી મનની ભાવના એવી છે કે હું એક વખત બધાને શીખવાડું.
હા હા હા, ના ના, ચોક્કસ ચોક્કસ.
કે મારે મારી કલા લઈ ઉપર નથી જવું, મારે હું કલાને વેચીને જાઉં છું.
નીરુબેન, ધારો કે તમે છો, પછી મારા જેવી, એટલે જેને પેચવર્કની ખબર છે એ લોકો તો આ કલાની કદર કરે છે, પણ આ નવી પેઢી છે, નવી યુવતીઓ અને નવા લોકો, એ પણ આવે છે તમારી પાસે?
આવે છે, હા, એ લોકોને તો બહુ વધારે ગમે છે.
એમને ગમે છે આ બધું?
જે હું હાલમાં બી વીએસ હોસ્પિટલના એક બેન છે, એમનું હું કેટલા 22-24 વર્ષથી કામ કરું છું.
ઓહો, ડોક્ટર છે બેન?
એમના આખી ફેમિલી, હા ડોક્ટર છે, ડોક્ટર સુષ્મા, એની આખી ફેમિલીનું હું કામ કરું છું અને એમની સાડીઓ, બ્લાઉઝ, લગ્ન પ્રસંગના બધા કપડાં મારા જોડે જ બનાવે છે.
ઓહો, વાહ વાહ. એટલે લોકો લગ્ન પ્રસંગમાં પણ પેચવર્કના પહેરે છે.
લગ્ન પ્રસંગમાં બી પહેરે છે, પછી પીઠી રસમમાં બી પીળી સાડીઓ ને એવું છે, એ પણ મારા જોડે છે, હું તમને બતાવું.
બેન, તમે આટલી મહેનત કરો એ પ્રમાણે તમને વળતર મળે છે?
મળે મળે ત્યારે બી કરીશ.
મળે છે. હા, ના એટલે મળે છે ને, રાજી થઈને ખુશ થઈને આપે છે તમને.
ના, ખુશ થઈને બધા, હા ખુશ થઈને. કામ સારું હોય તો હું એમ કહું ને કે આના મને 500 રૂપિયા જોઈએ તો એ લોકો ખુશ થઈને વધારે 200 રૂપિયા આપે.
હા, વાહ. દર્શક મિત્રો, જુઓ, આપ જોઈ રહ્યા છો કે આ હવે લગ્ન પ્રસંગમાં જ્યારે હલ્દીનો પ્રસંગ હોય છે ત્યારે જે કલર પહેરવામાં આવે છે એમાં આખી આ નીરુબેને આવી એક સરસ સાડી તૈયાર કરેલી છે, પેચવર્ક દ્વારા તૈયાર કરેલી છે. અને આખી સાડી સોય દોરાથી જ તૈયાર કરી છે. નીરુબેન, એક સાડી તૈયાર કરતા કેટલો વખત?
આમાં લગ્ન 2 મહિના થાય, દોઢ બે મહિના તો થઈ જ જાય.
2 મહિના, 1.5 2 મહિના
કોઈ બેન એવી હોય તો જલ્દી 1.5 મહિનામાં કરી આપે, બાકી 2 મહિના તો સાચા છે, 2 મહિના તો થાય છે.
કરી આપો. 2 મહિના તો સાચા છે. એટલે તમારે પેચવર્કનું કામ કરાવવું હોય તો ખૂબ વહેલા જાગી જવું પડે, એટલે તમારે ઓર્ડર આપવો પડે.
જાગી જવું.
મૂળ ટૂંકમાં વાત એવી છે કે ભાઈ તરત તાત્કાલિક તમે કહો કે ભાઈ 2 દિવસમાં કરી આપો, એવું ના થાય.
હા, તાત્કાલિક ના થાય તો ના થાય.
એટલે તમને અગાઉથી કહેવું પડે કે ભાઈ અમારે 2 મહિના પછી લગ્ન છે અને અમારે આ જોઈએ છે.
એટલે જે અમારી જોડે કામ કરાય છે એમને તો ખબર છે કે આ મારે કામ કરાવવું છે, એટલે મારે 2-2.5 મહિના પહેલા કેવું પડશે.
બરાબર, બરાબર છે. એટલે જે તમારા કાયમના
હા, ક્લાયન્ટો છે
કાયમ ના છે એ લોકોને બધાને ખબર જ
જે લોકોને ખબર જ
બધાને ખબર છે.
છે કે આ બેનને આપશું એટલે 2-2.5 મહિના કરશે, એટલે 3,
છે.
કેમ કે અમારી જોડે ઘરનું કામ હોય નહીં, જસ્ટ
3.5 મહિના પહેલા જ આપી દે.
હા, બરાબર છે.
કે પેલા પડ્યું હોય પછી તમે કહો, એટલે અમારે તો પેલા જે હા
એટલે ઘણા બધા લોકોના કામ તમારા હોય એટલે એ બધું સાચવી સાચવી બધાના કામ સાચવતા
હા, બધા
હા,
સાચવતા બધાનું કરવાનું હોય, એટલે
જો આ બધું
જે જેને જે ટાઈમે
થોડું સાચું.
પડ્યું છે ને, જો બધાયનું અલગ અલગ કામ.
જોઈએ એ ટાઈમે કરી આપે.
બરાબર.
આ બધું જે થેલીઓ છે ને બધાયનું અલગ અલગ
પછી
આ જો આ
કામ.
અહીંયા હમણાં
બધું અલગ અલગ બધાનું કામ.
આ જો આ વહુનું છે બધું, આમાં નીચે પડ્યું મારું છે, આ વહુનું છે.
હવે નીચે તમારું, બરાબર છે. હા, હવે નવરાત્રી આવશે તો નવરાત્રીમાં પેચવર્ક, ઓહો,
આ નવરાત્રી, આ નવરાત્રી ના અત્યારથી જો અત્યારથી જ ચાલુ થઈ ગયું છે. આ નવરાત્રીનું
આ ચણિયો છે.
નવરાત્રીનું આ ચણિયો, આમાંથી ચણિયો બનશે નવરાત્રી માટે.
ચણિયો છે, હા અત્યારથી ચાલુ થઈ ગયું.
હા, બરાબર છે.
એમાં પછી જુદી જુદી ડિઝાઇન તમે તમારી રીતે કરો છો કે લોકો કે એ રીતે?
બધી જુદી ડિઝાઇન ના બધી એક એવી રીતે બી બનાવી આપે ને અમે અમારા માંથી એમનું જેટલું બજેટ હોય એ રીતનું બી કામ કરતા.
હા, એટલે બજેટ પ્રમાણે કામ હોય ને?
એ લોકો કહે કે આટલામાં જ અમારે કરાવશું તો એટલા પૈસામાં જ કરી આપે.
બરાબર છે, એટલે એવું પણ હોય છે કે ભાઈ તમે તમારી બજેટ હોય એ પ્રમાણે.
એવું બી હોય કે હા, તમે એમ કહો કે આ મારે ચણિયો બનાવવો છે પણ મારે આટલું મારે નહીં, મારે ઓછા પૈસા કરે, તો અમે પછી થોડું કામ તમને ઓછું કરે.
હમ
તમે કહો કે વધારે કરવું છે તો વધારે કરીએ.
હમ વધારે કરી. આજની તારીખમાં પણ નીરુબેન અને એમનો પરિવાર સરસ સાચવી રહ્યા છે અને આગળ વધારી રહ્યા છે. એ પેચવર્કની કલાને આપણે સૌ સુધી પહોંચાડવા માટે આપણી નીરુબેન અને એમના પરિવારજનો અને ખાસ તો તેજીબેનનું સ્મરણ કરી અને એમનો બધાનો આભાર માનીએ. તેજીબેન નમસ્તે, તમે અમારી સાથે જોડાયા, સરસ પેચવર્ક જે હસ્તકલા છે એ વિશેની બધી વાત કરી, અમને નમૂના બતાવ્યા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.